કચ્છના ભચાઉમાં Adani કંપનીએ ખેડૂતો પર દાદાગીરીની હદ વટાવી દીધી. પહેલા તો ખેડૂતોની જમીન પચાવી પાડી અને જ્યારે ખેડૂતોને પૂરતું વળતર માટે ખેડૂતો હક માંગવા નીકળ્યા તો પોલીસ દ્વારા તેમની અટકાયત કરાવી દેવામાં આવી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છના વાડિયા ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી ખેડૂત આંદોલન કરી રહ્યા હતા કે ખેડૂતોની આજે સવારે પોલીસે અટકાયત કરી છે. જે ખેડૂતો પોતાની જમીન બચાવવા લડી રહ્યા છે તે લોકો માત્ર યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. Adani કંપનીએ વાઢિયા ગામની જમીનમાં વીજ લાઇન પસાર કરવા જમીન લીધી હતી, તો ખેડૂતોનો પ્રશ્ન છે, વળતર ક્યાં છે અમારું? સરકારી જમીનના કાગળો ક્યાં છે? ગ્રામ્યજનોની સંમતિ ક્યાં છે? કોઈ પણ ઉદ્યોગપતિ ગુજરાતના ખેડૂતોને પર ત્રાસ ચલાવવાનો કોઈને હક નથી. પણ અહીં તો સ્થિતિ એવી છે કે જાણે અદાણીના નામે કાયદો પણ માથું નમાવી દે છે. આ જમીન ખેડૂતોની છે અને એ જ જમીનમાં Adani કંપનીના માણસો ટાવર ગાડવા આવ્યા છે. અને જ્યારે જમીન લો પણ તો જ્યારે જમીન તમે લીધી છે તો સામે તેનું વળતર પણ આપો તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. આ શું ન્યાય છે? આ કોનું ગુજરાત છે, ઉદ્યોગપતિઓનું કે ખેડૂતોનું? સવાર થતા પહેલા જ કિસાન સંઘના સાત આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી, માત્ર એટલા માટે કે તે પોતાના અધિકારની વાત કરતા હતા. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર જ્યારે ખેડૂતોની તે અટકાયત કરવામાં આવી.
ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે.
મને ના પાડી અહીંયા જવાની, ખેતરે આટો દેવા નહીં જવા. તમારું કામ ભલે કરે, અમારે કઈ મતલબ નથી, બરોબર? હું આંબલિયારથી આવું છું, અમારા ખેતર આટો દેવાનો અધિકાર છે ને અમને. એમ નહીં સાહેબ, આટો દેવાનો તમે અહીંયા બે પેલા મારો ભાઈ એમ ના પાડે, એમ અહીંયાથી તમે ના પાડો બરાબર કે એક આટો દેવા નહીં જાવ, આટો દેવા ખેતરે અમારે નહીં જાવ એમ નહીં.
ના ના, અમે હમણાં સાહેબ જાતા હતા ને તમે અમને રાડું પાડતા હતા કે ભાઈ તમે ન જાઓ એમ. બધાથી તો સાહેબ હવે તમે ક્યાં છૂટ દીધી? હમણાં તમે નીકળ્યા હતા, તમે એમ કહેતા હતા કે ભાઈ એ પાછા વરો.
એટલે તમે ના પેલા મારો ભાઈ ગયો પાછો આવ્યો એમ નહીં. અમે કાયદેસર અમારા ખેતરે આટો દેવાનો અધિકાર છે કે નહીં?
હા ઠીક છે, અમે હું જઈને કાંઈ મતલબ કહેતા હોય કે અથવા ઠીક છે અડચણ કરતા હોય તો અમે કહી શકો કે સાચી વાત ભાઈ તમે અડચણ કરો છો.
અમને અમે કાંઈ રોકાવા માટે નહીં, અમારે તો અમારા ખેતરે આટો દેવો.
હું
અને ટ્રેક્ટર અમારો આવશે, ટ્રેક્ટર રોકાવતા નહીં, હમણાં જશે ખેતરે, બરાબર?
એકસો આઠ. બોલો, વાંધો નહીં, બોલો, બેઠા બેઠા બોલો.
મારો હાથ ઉતરી ગયો.
આ ભાઈને સાહેબ વારે પોલીસ વાળે જબરદસ્ત ઢેડીને ગાડીમાં બેહેલા છે. દસ દસ પોલીસ વાળા હતા સાથે, અને દસ પોલીસ વાળા મજા આવે એમાં હાથમાં લત મારી છે અને હાથ ફ્રેક્ચર થઈ ગયા જેવું દેખાય છે.
ખાલી ચડે.
હાથ ઉતરી ગયેલ છે.
આમનો પગ પગ બતાવો.
પગે બતાવે, આ ભાઈનું પગ ભાંગી ગયો હોય. અને આ સાહેબ બધા આવરા મોં કરીને ઊભા છે. કેટલા સાહેબ છે?
પણ આ વાંઢિયા ચોરી થાય રહી કા નથી આવતા?
મોબાઈલ લઈ લીધા ક્યાં?
મોબાઈલ તો લઈ લો, મોબાઈલ લઈ લો. કેના કરે છે? કેના કરે છે?
મોબાઈલ, ખેડૂતોના મોબાઈલ પડાવી લીધા છે. આની પહેલા આ સાહેબે ખેડૂતોના પાકીટ પડાવી લીધા હતા. ખેડૂતોની વીંટી ખોવાઈ ગઈ, આ સાહેબે હજી નથી આપી.
મોબાઈલ બધાના લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા છે. ગુનો આપણને કાનૂન શીખાડે, દારૂ વાળાઓને શીખાડો ને કાનૂન થોડુંક તો. હા, બ્લડ ગુણ હોવા જોઈએ સાહેબ આપણામાં કે આપણે કયા બ્લડમાં આવી છે.
હા, આપણે ક્રોધી વસ્તુ છે.
કાંક તમારી હા આ વર્ધીની ઇજ્જત ન કરો તો કાંઈ નહીં, તમારી જનતાની તો ઇજ્જત કરો. કાંક તો સમજો, વિચાર કરો તમે કઈ જનતાના કુળમાં જન્મ્યા છો.
સાહેબ કાકા.
કાંક હદ હોય પછી હાવ આવી તાનાશાહી ન હોય સાહેબો. તમે જોઈ શકો છો, બેનો બેઠી બહેનોને ઉપાડે છે રે આ લોકો. કોઈ જાતનો સંઘર્ષ નથી થયો, કોઈ વસ્તુ. બહેનો ખાલી ભગવાનનું નામ લેતા હતા, એ લોકોને ઉપાડ્યા છે આ લોકોએ. આ પોલીસ તંત્રનું કામ તમે જોઈ શકો છો કે જે લોકો દારૂના હપ્તાઓ ખાય છે, દારૂ ઉપર નભ્યાવાળા આજે પોલીસવાળા આપણને આજે મારે છે.
એ ગઢવી સાહેબ, કાંક રામ કા
આ રે આ ગઢવી સાહેબ, જો પીએસઆઈ અહીંયાના છે સાગર સાહેબ.
પીએસઆઈ.
પકડ રામજી. આની પહેલા જ્યારે સંઘર્ષ થયું ત્યારે સાગર સાહેબ હતા ડીએસપી ભચાઉ. ખેડૂતોને બોલાવ્યા કે આવો સામખિયાળી, હું તમને જવાબ આપીશ. એ સાગર સાહેબ અત્યારે જવાબ દેવા તૈયાર નથી. આ બધા દારૂના અડ્ડાઓ ઉપર જઈ અને દમણ કરો તો ખબર પડે. મને ખ્યાલ છે ત્યારે ડીએસપી સાહેબે એવું કીધું હતું કે તમે બધા આવો, હું તમને જવાબ આપીશ. હજી કોઈ સાહેબ અમને જવાબ નથી આપ્યા. તો આ કયા હિસાબે તાનાશાહી છે અને કેટલી અમારે સહન કરવી તાનાશાહી? આના કરતા જો સરકાર કહેતો હવે ખેડૂત બધી જ મરી જાય. તો મારું એટલું જ છે કે હવે જાગો અને જાગૃત થાઓ. આ પોલીસ અધિકારીઓનો જે દમનગીરી છે એનાથી અટકાવવા માટે હવે ખેડૂતની જરૂર છે. આ સરકાર જે છે એ પડી ભાંગી છે. આપણા સાંસદ હોય કે આપણા ધારાસભ્ય હોય કે આ કૂતરા હોય, જે કંપની વાળા કૂતરાઓ જે છે એ લોકો બંનેને અમને એવું કે છે તમે આવો, અમે માંગ્યા રૂપિયા દેવા તૈયાર છે. અત્યારે સાંસદ કરે છે.
આ આ વિડીયો જે સાંભળતા હોય એ ખેડૂતના દીકરાઓ તો બધા આવી જાઓ મેદાનમાં. કોઈને કાંઈ મારી નથી નાખવાનું. આજ અમારો છે, કાલ તમારો પણ હશે. તમે મહેરબાની કરીને આ વિડીયો જે સાંભળતા હો એ બધાએ બાબુભાઈને ખેતરે આવી જાઓ. એક દીમાં કાંઈ કામ કરી લેવાનું નથી. આપણે બધા એક હશું તો કાંઈ નથી થવાનું. ખેડૂતને જાગો અને આવો.
બધા જાગી જાઓ, કાલ તમારા ખેતરમાં પણ આવશે ભાઈ. આજ મોકો છે.
આ લોકો અને બીજી વસ્તુ, જો કોઈ કાનૂન જાણતા હોય તો આ ખાખી વર્દીને કાનૂન શીખાડો કે વિડીયો ઉતારવો ગુનો નથી, કોઈ ખેડૂતનો મોબાઈલ પડાવવો એ મોટો ગુનો છે. આ સાહેબ ઉભા, આ સાહેબનો વિડીયો લ્યો, બહુ પાવર છે સાહેબને.
હોય ને
હા, એમનો લ્યો, બહુ પાવર છે ને સાહેબને. આમને બતાવો કે વિડીયો ઉતારવો ગુનો છે.
કાઢો. હા, એ પણ એમાં ઈ ક્યાં ના પડે.
કયા ગુનામાં છે વિડીયો ઉતારવો ગુનો?
કાલ પાંચ દસ હજાર માણસ હશે ને એ કે નહીં તેથી ક્યાં આવ્યા હતા એને કરવો પે.
ના ખોલે, ના દારૂના રૂપિયા મોટા ભર્યા હોય,
આંખથી આંખ નથી મિલાવી શકતા, આંખથી આંખ નથી મિલાવી શકતા, એનો કોઈ સવાલનો જવાબ નથી આપી શકતા.
ભર્યા હોય શેના ભરે?
અધિકાર છે.
ગાંધી બાપુની નોટું આપેલું છે. આ લોકોને, આ લોકો પૈસાથી ખરીદી ગયા છે અદાણીના. જવાબ આપો ભાઈ, તમે એમને શું કારણથી ડિટેન કર્યા છે?
નહીં આપી શકે જવાબ. હાચા હોય જવાબ આપે.
અત્યારે દસ દિવસે
ખેડૂતનો દીકરો હાચો છે. આ આ રહ્યા હાચા નથી, ખોટા છે.
આ બધા adani અદાણીના ખરીદેલા માણસો છે.
આ ગુંડાઓ કને ક્યાં જઈ શકે?
અદાણીના ગુલામ છે બધા, અદાણીના ગુલામ.
એ આના હપ્તે ચાલે છે બધા, આપણને ખબર જ છે.
બધાનો મોબાઈલ ઝપટાવી લીધા.
ના ના, ભલે
વંશ નહીં રે, વંશ નો લાગે તો વંશ નહીં રે. આ કુદરત જોવે છે ખેડૂતો ઉપર.
આ લોકો adani adani વાળાએ આ પોલીસને adani વાળાએ ખરીદી લીધા છે અને adani વાળાએ ખોટો લેવા દેવા વગર ખેડૂતો ઉપર દમન કરાવે છે. અને ગઈકાલે દિલ્હીની અંદર આતંકવાદી હુમલો થયો ત્યાં પણ આટલી પોલીસ નથી અને ખેડૂતોના દમન કરવામાં પણ આટલી પોલીસ લઈને આવે છે. આ લોકો દારૂ છૂટથી વેચાઈ રહ્યો, ડ્રગ્સ છૂટથી વેચાઈ રહ્યો, એને પકડવા નથી જતા, ખેડૂતોને પકડવા જાય છે. આ લોકોને અદાણીએ ખરીદી લીધા છે પોલીસ વાળાને. એક પણ પોલીસ વાળો મોઢામાંથી બોલવા તૈયાર નથી અત્યારે આના વિશે.
આ હાચું હોય તો બોલે ને. એકાદો એની જનતાને હમખાઈને કે કે હું દારૂ નો નથી લેતો હપ્તો.
બધા હપ્તા લે, ટોટલ
બધાએ બધાએ હપ્તાખોર છે, બધાએ બધાએ હપ્તાખોર છે.
બધા દારૂના હપ્તા લે છે.
થઈ જાય તો એ લોકો પોતે ચાલુ કરાવે છે.
તમારી જનતાના હું તો જોવો, એક આ ખાખી વર્દી અને પૈસા હારુથી તમારી
દારૂ વેચાય સાહેબ.
હમણાં લ્યો, હમણાં ઘણા ઘણા રે, હમણાં લ્યો,
દૂધને લજવો છો, દૂધને તમે તમારી જનતાના દૂધને લજવો છો.
હમણાં હમણાં જાવ દો, ઘણા ઘણા રે આગળ, ઘણા પોલીસ વાળા.
કેનો કેનો મોબાઈલ લીધો?
આ તો તમે કયા
કેનો મોબાઈલ લીધો? કોણે લીધો?
પોલીસ વાળા ચાર જણા હતા, જપાજી ભાઈ ખીચામાં કાઢી ગયા.
વાંધો નહીં, વાંધો નહીં.
ના ના, ભાઈને બોલાવો, મોબાઈલ લઈ ગયા એટલે જરાક વિડીયોમાં આવી જાય.
હવે ચાર જણા હતા.
હા, ભલે ધ્યાન ન બોલ બોલ.
આ મારો મોબાઈલ જબરજસ્તી ઝપટાવી લીધો છે. ચાર જણા ખીચામાંથી કાઢી લો, એટલી બધી દાદાગીરી ચાલે છે. સાહેબ, આ કેનો ન્યાય છે? ખેડૂતોને પરેશાન કરવાનો.
લાઈવ ન્યૂઝ પાંચસો માણસ લાઈવ જોતા હતા કે આ તાનાશાહી, આ જે હપ્તાખોરો રહ્યા ને એની તાનાશાહી.
અમે અમારી જગ્યામાં ઊભા છીએ, અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી.
જય કિસાન.
ત્યારે સવાલ થાય છે, શું આ ખેડૂતોનો અવાજ ઉઠાવવો હવે ગુનો છે? કેમ કે કોઈ કંપની સામે બોલો તો પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી જાય છે, પણ જ્યારે ખેડૂતોની જમીન પર દબાણ થાય છે ત્યારે સરકાર ચૂપ કેમ છે? આંદોલનના ત્રણ મહિના વીતી ગયા છે, ખેડૂત રસ્તા પર બેઠો છે, પણ કંપનીના ટ્રક જે રોજ આવી જાય છે. સરકારની આંખ બંધ છે, પોલીસ કંપનીની સુરક્ષા દળ બની ગઈ છે એવું કહેવું પડી રહ્યું છે. અને ખેડૂતોને પોતાના હક માટે રસ્તા પર હવે ઉતરવું પડી રહ્યું છે. આ કોઈ રાજકીય લડાઈ નથી, આ જીવનનો પ્રશ્ન છે. ખેડૂતની જમીન એ એની જિંદગી હોય છે સાહેબ, અને જો એ જ જમીન પર ઉદ્યોગપતિઓ દાદાગીરી ચલાવશે તો ખેડૂત ક્યાં જશે?
તો એના માટે આંદોલન તો કરવું જ પડે, સામાન્ય છે. કોઈ પણ કંપની હજુ પણ ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો તો આ આંદોલન તો ફક્ત કચ્છ સુધી સીમિત નહીં રહે, આ સમગ્ર ગુજરાતના દરેક ખેતરે ખેતરે પહોંચશે, જેવી વાત અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.